સેવકો જ છી. જ્યાં આખી મહિલા ટીમ આઈટમ આઈટમ આ બધા બેનો જો ને આ બધા આ બધા તમને ત્યાં ત્યારે આઈટમ દિવાળી કોઈ તહેવાર કરતા નથી, મંદિરે
બધા મંદિરે રહેશે, બધા મંદિરે રહેશે. અને
પણ મેં જેમ
જ હોય.
આખી ટીમને
કીધું એમ કે એક આ છે ને પ્રસ્તાવ મૂકજો, અને સાથે સાથે બહેનોને અપીલ અને ભાઈઓને અપીલ કે જો આપણે આપણા ઘરના સ્વજનોને કોઈ પણ પરિસ્થિતિમાં સાચવી લેશું ને તો આશ્રમો બનાવવાની જરૂર નહીં પડે.
ચોક્કસ. નહીં પડે, નહીં પડે, સો ટકા.
જરૂર નહીં પડે.
કેમ કે આ પરિસ્થિતિમાંથી જે સફર થાય છે ને એને ખબર છે એની પીડાઓ. હું એની જગ્યા ઉપર રહીને જોઉં છું કે આ પરિસ્થિતિમાં તમને કે મને મૂકી દે ને કોઈ, પછી બહાર કાઢવા વાળું આ જગતમાં કોઈ નથી. એક ધૂળવાળી ચમચી ઘરે હોય ને તો એ આપણને ગમતી નથી, તો ટોયલેટ, લેટ્રિન, બાથરૂમ વચ્ચે જીવવું એ મુશ્કેલ છે. બધા હંડ્રેડ પર્સન્ટ ડિસેબલ નથી હોતા, કોઈ રેશિયો વાઇઝ હોય, પણ છતાંય એ બધાની વચ્ચે એને ખબર છે કે હું મેન્ટલ નથી, અને છતાંય જ્યારે એના ઘરના મેન્ટલ સાબિત કરીને મૂકી જાય ત્યારે એને રહેવું પડે છે ને, એ બહુ મુશ્કેલ છે. માથાનો દુખાવો હોય ને ડૉક્ટર રિપોર્ટ આપે કે એને મગજની તકલીફ છે, અને ખાલી કોઈ આપણને એમ કહે ને કે આને તો મગજની તકલીફની અસર થઈ ગઈ છે, તો એ આપણું માઇન્ડ છે ને બહુ વિવરિંગ ને ડિસ્ટર્બ થાય. આ પ્રેક્ટિકલ અનુભવવાની વાત છે. એટલે હું બીજું કાંઈ ના કરી શકું, પણ હું મારા લાઈવના માધ્યમથી ખૂબ રિક્વેસ્ટ કરું છું કે તમારા ઘરનું સ્વજન, આજે પરિવારની જરૂર ક્યારે પડે માણસને? મુશ્કેલીના સમયમાં. બાકી પ્રસંગોમાં તમે ગમે એને આમંત્રણ આપો તો તમારે જેટલા માણસો ભેગા કરવા હોય એટલા થાય. તો સાચું પરિવારનું મૂલ્ય શું? કે જ્યારે પરિવારનો સભ્ય તકલીફમાં હોય, એનું શરીર સાથ ન આપે, એનું મગજ સાથ ન આપે, ત્યારે એને કોઈક સાચવે ને એને પ્રેમ કરે. બાકી તમે જ્યારે સક્ષમ છો શારીરિક, માનસિક, આર્થિક, ત્યારે તો તમે ગમે એને બોલાવશો તો આવવાનું છે. એટલે ખાલી બધા પોતપોતાના વ્યક્તિઓને સાચવી લે ને પારિવારિક જવાબદારી. પહેલાના સમયમાં દસ દસ બાર બાર બાળકો હતા, ત્યારે આવી બધી પરિસ્થિતિઓનું નિર્માણ બાય બોર્ન જન્મથી થતા હતા, તો ત્યારે ક્યાંય આશ્રમો હતા?
સાચવતા.
માનસિક અસ્થિરના નહોતા, વૃદ્ધાશ્રમો નહોતા, તો ત્યારે એ એની જવાબદારી પોતાના પરિવારના સભ્ય તરીકેની સાચવી લેતા હતા. અને આપણે એટલા બધા સ્વતંત્ર થઈ ગયા છીએ કે હવે આપણે આપણા બાળક હજી તો છ મહિનાનું થાય જાતે જમતા શીખે ને એટલે આપણે આપણી એક એની રૂમે અલગ બની જાય, દાદા દાદીને સોંપી દેવાય, અને એટલી બધી પ્રાઇવસી આપી દીધી છે કે આપણા બાળક માટે આપણને પ્રેમ કરવાનો ટાઈમ નથી. પછી આપણે આપણા બાળક પાસે એવી અપેક્ષા રાખીએ કે મોટો થાય ને અમારું બોન્ડિંગ, અમારું ટ્યુનિંગ બેસ્ટ રહે, અમને સમજે, અમને સાચવે, તો તમે એના બાળપણમાં સમય નથી આપ્યો અને પછી તમે એની પાસે અપેક્ષા રાખો તો એ શક્ય છે? એટલે બહુ પ્રાઇવસી આપી દીધી છે. સગવડતાઓ છે, ખૂબ સુખનો સમય છે, શાંતિથી જીવવાનો સમય છે, પણ એનો મિનિંગ એવો નથી કે જે પરિવાર પરિવાર વચ્ચેનું બોન્ડિંગ છે ને એમાં પ્રાઇવસીના નામે આપણે છે ને દૂર થઈ જઈએ. અને થાય જ છે, હું રોજ બરોજ જોઉં છું. અને આ પછી ધીમે ધીમે જ આ બધા માનસિક અસ્થિરતાના જે કંઈ પણ પેશન્ટો છે એ બને છે, એમનેમ નથી બનતું. એટલે હું તો વારંવાર અહીંયા જે આવે છે એને અપીલ કરું છું, મારી એક ફરજ બને છે કે મને જે સમજણ છે એ હું રજૂ કરું, પછી એમાંથી જેને અમલમાં મૂકવું હોય એ મૂકે, કારણ કે આમાં કોઈ ઉપર આપણે એવું ભાર ન દઈ શકીએ કે તમે આ કરો. પણ મને એટલી ખબર છે કે જો આ અમલમાં નહીં થાય ને તો આવનારા દસ પંદર વર્ષમાં દરેક પેશન્ટ અત્યારે જેમ બ્લડ પ્રેશરની સુગરની ટેબ્લેટો લે છે ને, એમ ડિપ્રેશનની ગોળીઓ ફરજિયાત લેવી જ પડશે. અને આપણે આપણાને ઉગારવા તૈયાર નથી, આપણે આપણાને સાચવવા તૈયાર નથી, તો તમને મને કોણ સાચવશે? સાચવશે, પણ આ પરિસ્થિતિમાં આ લોકો મારા માટે જીવતા લાશ જેવા છે. હું હસાવું છું એટલે હસે છે, નહીતર તો કોઈ ઉકરડે પડ્યા હતા, કોઈ ગટરમાં પડ્યા હતા, કોઈ બાર બાર પંદર પંદર વર્ષથી રૂમની ઓરડીમાં પૂરેલા હતા. એનું જીવન મનુષ્ય તરીકે મનુષ્ય જેવું નહોતું. એટલે એક અપીલ બધાને કે તમે તમારા સ્વજનોને જ્યારે સમય આવે ને ત્યારે સાચવજો. ત્યારે કોઈ પણ પ્રકારનો રાગ, દ્વેષ, ઈર્ષા, અહંકાર, દુશ્મનાવટ બધાયના સમયે બધાયના જીવનમાં બધું બન્યું જ હોય, પરિવારના સભ્યોથી, બહારના સમાજના લોકોથી. પણ ઈશ્વર એવું કહે છે કે જ્યારે માણસ માનસિક અને શારીરિક સક્ષમ ન હોય ને ત્યારે સાચો હાથ પકડે ને એના હૃદયની નજીક હું છું. એટલે મને તો હું કાંઈ કોઈ મહાપુરુષ કે સંત નથી, પણ હું જે અનુભવ કરું છું ને આ લોકોને જ્યારે એ દુર્ગંધમાં પડ્યા હોય ને ગટરમાં કે ઉકેડામાં, ત્યારે હું મારી જાતને અહીંયા મૂકું છું કે આ જગ્યાએ હું પડી હોય તો આ સમાજ, આ દુનિયા, મારા પરિવારના લોકો મારી દશા કેવી કરે? લાઈક આવી જ કરે ને.
આ ઓલા કર્માબાઈ ને તો બે વરસ બાંધી રાખ્યા હતા,
પરમાબાઈ છે એ ધૂળ, ખડ, મકોડા, ઇવન લેટ્રિન, ટોયલેટ, બાથરૂમ લીપી લીપીને ખાતા હતા, એ કન્ડિશનમાંથી લાવી છે.
ખાતા હતા એ, અને બે વરસ હાકરે બાંધ્યા
તો માણસ તરીકે એનો એનો જન્મ એને લીધો છે, એનું મૂલ્ય શું? પરિવારના સભ્યો આજે એની કાળજી લેવા તૈયાર નથી ત્યારે એ જ વસ્તુ આપણી સાથે બની હોય તો શું હાલ થાય? બસ આટલું વિચારવું.
અને વેલ્ડિંગ કાપીને એના ઓલે કાપ્યા.
કાળક્રમે શારીરિક સ્થિતિ, માનસિક સ્થિતિ, બીમારી આકસ્મિક અને એક વૃદ્ધાવસ્થા, દરેક મનુષ્ય આ ચારમાંથી એકમાં પસાર થવાનું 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 જ છે. બહુ રેરલી એવું હશે કે જે જેને કોઈ આવી પીડાઓ નહીં થાય. બાકી દરેક મનુષ્ય જીવ હોય કે પશુ પક્ષી હોય, આ કંઈકમાંથી પસાર થવાનું. પણ આપણને ઈશ્વરે તો બુદ્ધિજીવી પ્રાણી તરીકે જન્મ આપ્યો છે. તો તમારે મારે જ્યારે આપણી આર્થિક, માનસિક, શારીરિક સ્થિતિ સારી હોય ત્યારે એવું ન સમજવું કે અંત સુધી આપણે આવા જ રહેશું. અને જો આપણે આપણા સમયે આપણા પરિવારના સ્વજનો કે ક્યાંય રોડ પર રખડતું ભટકતું જીવન જીવતા લોકોને સમય નહીં આપીએ ને તો આપણા સમય ઈશ્વર નહીં આવે. આ બહુ યુનિવર્સનો રૂલ છે કે તમે જે આપશો એ તમને મળશે. તમને જે નથી ગમતું એ તમે બીજા સાથે ન કરો. તમને કોઈ તમારી ઈર્ષા કરે, અદેખાઈ કરે, અહંકાર કરે, અભિમાન કરે, તોછડાઈથી વર્તન કરે, એ નથી ગમતું તો તમે એ વર્તન બીજા જોડે ન કરો. આજે હું કોઈને ઓળખતી નથી, પણ મેં લોકોનો ખૂબ પ્રેમ પ્રાપ્ત કર્યો છે, જેને મેં ક્યારેય મળી નથી, જોયા નથી, પણ મને અગાધ પ્રેમ કરે છે. એક એક હું ખૂબ નાની છું પણ એક મા તરીકેનો મને પ્રેમ કરે છે. તો મને ખબર છે કે યુનિવર્સ તરફથી મેં એક મા જેવો પ્રેમ બધાને આપ્યો. ભલે હું એ લેવલની વ્યક્તિ નથી, પણ મેં મારા પ્રેમ આપવામાં કઈ ખોટ નથી રાખ્યું. ઈર્ષા દેખાય અહંકાર કરવાથી શું મળશે? તમારા પ્રારબ્ધ કર્મનું, તમારા કિસ્મતનું, તમે જે સંઘર્ષ કરો છો સાચા નીતિથી, ઈમાનદારીથી, નિષ્ઠાથી, એના માટે ઈશ્વર દેવા બંધાયેલો છે. એટલે આપણને જે નથી ગમતું ટૂંકમાં એ વર્તન આપણે બીજા જોડે નહીં કરવાનું. અને છતાંય ક્યાંય આમાં મારી કઈ ભૂલ રહી ગઈ હોય અને તો સોરી,
ના ના ના, ખૂબ સારો સંદેશ આપ્યો બેન તમે. આ
બરાબર.
અને જરૂરી છે ને અત્યારે
એટલે ખોડલધામ કાગવડ મંદિર તરફથી ભાઈઓ અને બહેનો, ભાઈ શ્રી આદરણીય એવા નરેશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે અમરધામ આંગણે પધારી અને ભાઈનો જન્મદિવસ છે એ ખૂબ સારી સેવાકીય પ્રવૃત્તિ કરીને ઉજવો છે. તો મા અમર, મા ખોડલ અને ઈશ્વરને હૃદયપૂર્વક પ્રાર્થના કે એમને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ અર્પે અને આવા સરસ મજાના સમાજ સેવાના કામ કરી અને દરેક લોકોને મદદરૂપ થાય. કારણ કે સંગઠનમાં છે ને ખૂબ તાકાત છે અને સંગઠનને સાચવી રાખવું, એક તાતણે બાંધી રાખવું, એના માટે ખૂબ ધીરજ, સહનશીલતા, ખૂબ સંઘર્ષો સામે લડવું પડે. દરેક લોકો પાસેથી આ જગતમાં છે ને, હું તો એવું કહું કે કોઈ પાસેથી એવી અપેક્ષા, સારા કાર્ય તરફ જ્યારે પગલું મૂકો ને ત્યારે એવી અપેક્ષા રાખવી જ નહીં કે લોકો મારી વાહવાહી કરે, લોકો મને સ્ટેજ ઉપર બેસીને. તમારે જ્યારે આ કાર્ય માટે નીકળો ને ત્યારે જગતની એવા કહેવાય ને કે જોડાના હાર પહેરવાની તૈયારી સાથે સારા કાર્ય તરફ પ્રયાણ કરવું. કોઈ પણ પ્રકારની અપેક્ષા સાથે જ્યારે સારા કાર્યની શરૂઆત કરો તો તમને એમાં સફળતા ના મળે. એટલે ફરી ફરીથી ખોડલધામનો ખૂબ ખૂબ આભાર, કાગવડ મંદિરના દરેક ટ્રસ્ટીસીનો ખૂબ ખૂબ આભાર, સાથે સાથે નરેશભાઈને ફરીથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સમય મળે તો ક્યારેક બધા સાથે પાછા મુલાકાત કરજો.
લઈ આવશું, લઈ આવશું બેન, લઈ આવશું.
બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય, આઈ શ્રી ખોડિયાર માતની જય.
Amar
ના ના આવશું ત્યારે થોડું વિન્ટર સિઝન આવે ને ત્યારે થોડું કમ્ફર્ટ રહે, કારણ કે અત્યારે ચોમાસામાં તો કેવું છે કે પછી અમુક.
પછી આખી ટીમનો ભાઈ આપણે આઈને ફોટો લઈ લેવું બધા આગળ રોડ ઉપર ઉભા રહી બે એ બધું અહીંથી જ છે ને, અમે જ મેરેજ કરી.
તમારે તમે જ્યારે કહેજો ને.